Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખાસ વાત કરવાની છે કે કોમેન્ટ બોક્સમાં એક પ્રશ્ન વારંવાર રિપીટ થતો હોય છે કે જીપીએસસી દ્વારા જે એક્ઝામ લેવાયેલ છે એની આ વાર્ષિક કેલેન્ડર પણ બહાર પડી ગયું છે, તેમાં Assistant Professorની ભરતી માટેનો કોઈ ઉલ્લેખ નથી. મેડિકલની વાત નથી કરતો, પણ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સ્ટ્રીમની વાત કરું છું, જેમ કે કેમેસ્ટ્રી હોય સબ્જેક્ટ, ફિઝિક્સ હોય, સાયકોલોજી હોય, હિન્દી હોય, ગુજરાતી હોય, એકાઉન્ટન્સી હોય, એની વાત કરી રહ્યો છું કોમર્સના સબ્જેક્ટની પણ. તો એમાં કોઈ પણ એક એક ખાલી જગ્યા નથી આવી Assistant Professorની ભરતી માટેની, તે શા માટે નથી આવી? તો માહિતી જે મુજબ મળી રહી છે એ મુજબ વાત કરીએ તો એમાં જે યુજીસી ડ્રાફ્ટની વાત કરીએ એમાં ચેન્જીસ થઈ રહ્યા છે. બધું ફાઇનલાઇઝેશન થઈ ગયું અથવા તો થવા જઈ રહ્યું છે તે મુજબ હવે મહેકમ તો મગાવી લીધેલા છે, તો જગ્યા તો ખાલી હોય જ, તે સ્વાભાવિક છે. આટલા સમય પછી એક્ઝામ આવવાની હોય તો જગ્યા ખાલી હોય હોય અને હોય જ છે. પણ એક વાત અટકી ગઈ છે. માહિતી માગીએ તો એ વાત મળે છે કે જે ડ્રાફ્ટના બધા નીતિ નિયમો નક્કી થઈ જાય એ પછી તમારા સુધી માહિતી પહોંચશે અથવા તો રિવાઇઝ કેલેન્ડર બહાર પડશે. રિવાઇઝ કેલેન્ડરમાં એની જગ્યા માટેનો ઉલ્લેખ થવાનો છે એવી માહિતી મળી રહી છે. આપણને પહેલાં માહિતી મળી હતી કે જાન્યુઆરીના એન્ડ સુધીમાં કેલેન્ડર બહાર પડી જશે, તો આપણે એ મુજબ જે માહિતી હતી તે તમારા સુધી શેર કરેલી. પણ અત્યારના આવી માહિતી મળી રહી છે તો આપણને અંદર શું થઈ રહ્યું છે એ ખબર નથી પરફેક્ટલી, તો જે જે વાત મળી છે એ તમારા સુધી શેર કરું છું. આ વાત સાચી પણ હોઈ શકે, ખોટી પણ હોઈ શકે, કારણ કે યુજીસીમાં જે ચેન્જીસ થઈ રહ્યો છે રૂલ્સને રિલેટેડ, એને લીધે આ બધો કંઈક વિલંબ થઈ રહ્યો છે એવી વાત મળેલી છે. તો આપણે થોડોક રાહ જોઈશું કે રિવાઇઝ કેલેન્ડર આવે કે ન આવે, પણ આપણે તૈયારી શરૂ રાખશું. અને યુજીસી નેટ, જી સેટની વાત કરીએ, એ બધા ક્રેક કરી લીધેલા છે, તો તમે સબ્જેક્ટિવ નોલેજ પાછું કન્ટિન્યુ રાખજો અને એનું વાંચન પણ શરૂ રાખજો, બંધ કરી દેવાનું નથી, કારણ કે આ એ ટૂંકું નથી, એ કન્ટેન્ટ આપણે ક્લિયર કરવું ટૂંકું નથી, બે મહિનામાં એની તૈયારી થાય નહીં. ને હવેની જીપીએસસીની કોઈ પણ એક્ઝામ આવશે એમાં પહેલું પેપર પણ આપણે ક્રેક કરવું પડશે, એ તમને બધાને ખબર છે, ઇન્ટરવ્યૂની પણ વાત કરેલી છે, તો એ આપણે તૈયારી અત્યારથી શરૂ કરી દેવાની છે. ઓકે ફ્રેન્ડ્સ, જેટલી માહિતી મળી એ મુજબ તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને કોઈ પણ પાસે માહિતી પણ આવે તો તમે કોમેન્ટ બોક્સ દ્વારા એ માહિતીને શેર કરતા રહેજો, જેથી કરીને બીજા બધાને પણ માહિતી મળતી રહે. Thank you.